અમારી ગાડી ગૂંચાઈ ગઈ છે અને અમે ખૂબ હેરાન થઈ રહ્યા છીએ. સામે વિશાલ ઊભો છે, બહુ પરેશાન છે, પણ હવે શું કરી? એકવાર વરસાદ આવે એવું છે ને ગાડી બહુ ભૂંડી હાલતમાં ફસાણી છે. અમને બહુ તકલીફ પડી રહી છે, પણ કોને કહેવા જવું? હા, જો અમારી ગાડીની કન્ડિશન જુઓ તમે. કોઈ ટ્રેક્ટરવાળા મિત્ર હોય તો જલ્દીથી આવીને અમારી મદદ કરો. થોડીક અત્યારે માઠી છે.
માઠું છે કે
તમે આમ જુઓ, ગાડીની કન્ડિશન જુઓ, બહુ ફસાણી છે, જોઈ લ્યો. બહુ ખરાબ હાલત થઈ ગઈ છે ગાડીની.
વાત ડ્રાઈવર કે
હા, ડ્રાઈવર ડ્રાઈવરે બહુ પરેશાન છે, પણ શું કરવું? ટ્રેક્ટરનો અવાજ તો આવતો જ, શું થયું?
ગાડી પલટી મારી ગયું છે.
ગાડી પલટી મારી જાય એવું છે, મારી જ જાય, મારી જાય એવું નહીં.